નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા વાણીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ચાણક્ય નીતિના એવા પાંચ નિયમો જે એકવાર તમે તમારા જીવનમાં અપનાવ્યા તો ક્યારેય તમને કોઈ છેતરી નહીં શકે. દોસ્તો, એક સમયની વાત છે. આચાર્ય ચાણક્ય અને ચંદ્રગુપ્ત મૌર્ય એક વનમાં બેઠા હતા ત્યારે આચાર્ય ચાણક્યએ ગંભીર અવાજમાં ચંદ્રગુપ્ત મૌર્યની સામે જોઈને કહ્યું, જો તમે આ દુનિયામાં સફળ થવા માંગો છો તો ચતુર બનવાનું શીખો. જો તમે ચતુર નહીં બનો તો લોકો તમને પગ નીચે કચડી નાખશે. આ દુનિયામાં સીધા સાદા અને નિષ્કપટ લોકો માટે કોઈ સ્થાન નથી. જો તમે નિષ્કપટ રહેવા માંગો છો તો એમ માની લો કે સફળતા તમારા હાથમાંથી કાયમ માટે છીનવાઈ જશે. તો યાદ રાખો, તમારે તમારા મનનો યોગ્ય ઉપયોગ કરવો પડશે. હવે ધ્યાનથી સાંભળો, આ છે સફળતાના પાંચ નિયમો. મિત્રો, ચાણક્ય નીતિના આ નિયમો તમે જો યાદ રાખશો તો ક્યારેય તમને કોઈ હરાવી નહીં શકે. પરંતુ એ જાણતા પહેલા જો તમે અમારી ચેનલમાં પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખ્યું. નિયમ નંબર એક, ક્યારેય તમારી નબળાઈ બતાવશો નહીં, નહીં તો લોકો તમારો ફાયદો ઉઠાવશે. આ દુનિયામાં બે પ્રકારના હોય છે, એક જે શિકાર કરે છે અને બીજો જે શિકાર બને છે. જો તમે તમારી નબળાઈ લોકોને બતાવી દેશો તો એમ માની લો કે તમે પોતાને શિકાર બનવાનું આમંત્રણ આપી દીધું છે. લોકોને એ વાતનો ફરક નથી પડતો કે તમારું હૃદય કેટલું સ્વચ્છ છે કે તમારા ઈરાદા કેટલા સાચા છે. તેમને ફક્ત એક નબળો વ્યક્તિ જોઈએ છે જેનો તેઓ પોતાના સ્વાર્થ માટે ઉપયોગ કરી શકે. જ્યારે તમે તમારી સમસ્યાઓ દરેક સાથે વહેંચશો તો નેવું ટકા લોકો ફક્ત સાંભળશે, પરંતુ મદદ કોઈ નહીં કરે. ઉલટું તેઓ તમારી નબળાઈનો ફાયદો ઉઠાવવાની યોજના બનાવશે. જ્યારે તમે તમારી લાગણીઓ, સમસ્યાઓ અને મુશ્કેલીઓને ખુલ્લેઆમ બીજા સાથે વહેંચો છો તો મોટાભાગના લોકો તમને સમજવા કે મદદ કરવાને બદલે તમારી સ્થિતિનો ફાયદો ઉઠાવવાનું વિચારે છે. આ એક કઠોર સત્ય છે, પરંતુ આ દુનિયાનો સ્વાભાવિક નિયમ છે. ઘણી વખત એવું બને છે કે તમે તમારી કોઈ મોટી સમસ્યા તમારા મિત્રો, સંબંધીઓ કે સહકર્મીઓ સાથે વહેંચો છો, એવું વિચારીને કે તેઓ તમારી મદદ કરશે, પરંતુ તેના બદલે તેઓ કાં તો તમારી સમસ્યાની મજાક ઉડાવે છે અથવા તમારી સ્થિતિનો લાભ ઉઠાવવા લાગે છે. નિયમ નંબર બે, પોતાને ઇજ્જત આપો, નહીં તો દુનિયા તમને નકામું ગણશે. જો તમે પોતાને ઇજ્જત નહીં આપો તો દુનિયા તમને એવી વસ્તુ ગણશે જેનો ઉપયોગ કરીને ફેંકી દેવામાં આવે. આ દુનિયા ફક્ત તે જ લોકોને મહત્વ આપે છે જેઓ પોતાને મહત્વ આપતા જાણે છે. જો તમે પોતાની કિંમત ઓછી કરી દેશો ને તો દુનિયા તમને કચરાની જેમ બાજુમાં ફેંકી દેશે. આત્મસન્માનની પ્રથમ શરત એ છે કે તમે પોતાને ઇજ્જત આપો જેના તમે હકદાર છો. જ્યારે જ્યારે તમે પોતાને ઇજ્જત આપશો ને, ત્યારે જ દુનિયા તમને ઇજ્જત આપશે. આત્મસન્માન કેમ જરૂરી છે વિચારો છો? જો તમે પોતાને એક સામાન્ય પથ્થર ગણશો તો લોકો તમને ઠોકર મારીને ચાલ્યા જશે, પરંતુ જો તમે પોતાને એક કિંમતી હીરો ગણશો તો લોકો તમને સાંભળીને રાખશે, તમારી કદર કરશે. દુનિયાનો આ જ નિયમ છે. લોકો તમારી કિંમત કેટલી સમજે છે જેટલી તમે પોતાની કિંમત રાખો છો. જો તમે પોતાને નબળા અને તુચ્છ ગણશો તો લોકો તમને પણ એ જ નજરે જોશે. જો તમે તમારું આત્મસન્માન ગુમાવી દેશો તો દુનિયા તમારી પરવા નહીં કરે, પરંતુ જો તમે પોતાને શક્તિશાળી, આદરણીય અને યોગ્ય ગણશો તો લોકો પણ તમને એ જ રીતે વર્તશે. નિયમ નંબર ત્રણ, યોગ્ય શબ્દો યોગ્ય સમયે બોલો. બોલો નહીં તો કોઈ તમને ગંભીરતાથી નહીં લે. શબ્દો આપણી તાકાત છે અને તેનો ઉપયોગ એક કળા છે. યોગ્ય શબ્દોની પસંદગી અને યોગ્ય સમયે તેનો ઉપયોગ આપણા આત્મવિશ્વાસ, પ્રભાવ અને અસરને વધારે છે. જો તમે વિચાર્યા વિના કંઈ બોલો છો તો સામેની વ્યક્તિ તમને હળવાશથી લઈ શકે છે અને તમારા શબ્દોની કોઈ અસર નહીં રહે. પરંતુ જો તમે વિચારીને અને યોગ્ય સમયે શબ્દોની પસંદગી કરો છો, તમારા શબ્દોમાં શક્તિ હોય છે અને લોકો તેને ગંભીરતાથી લે છે. ઉદાહરણ તરીકે, એક યુવાન છોકરો અરુણ પોતાના બોસ સાથે વાત કરવા ગયો. તે ખૂબ ગભરાયેલો હતો અને તેને ખબર નહોતી કે શું બોલવું. ઉતાવળમાં તે ઝડપથી બોલવા લાગ્યો, પરંતુ તેણે એનું ધ્યાન ન રાખ્યું કે શું બોલે છે. તેના બોસ તેની વાતને હળવાશથી લીધી અને તેને મંતવ્યને અવગણ્યું. અરુણને સમજાયું કે જો તે શાંત રહીને વિચારીને બોલતો તો તેની વાતનું વજન વધી શકત. એક સફળ નેતા કે પ્રભાવશાળી વ્યક્તિ હંમેશા જાણે છે કે ક્યારે ચૂપ રહેવું અને ક્યારે બોલવું. યોગ્ય શબ્દોની પસંદગી અને તેનો યોગ્ય સમય ઉપયોગ એ જ એની સફળતાની ચાવી બને છે. જો તમે તમારા શબ્દોને કાળજીપૂર્વક અને સચોટ રીતે બોલો છો તો તમારા શબ્દોની અસર થશે અને લોકો તમને ગંભીરતાથી લેશે. નિયમ નંબર ચાર, સ્વાર્થ વિના કોઈ તમારું સગું નથી. આ કડવું સત્ય છે કે આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિ બીજાની નિસ્વાર્થ મદદ નથી કરતું. જો તમે એવું વિચારો છો કે લોકો બિનસ્વાર્થ રીતે તમારી મદદ કરશે તો એ તમારી મોટી ભૂલ હોઈ શકે. પછી ભલે તે તમારો પરિવાર હોય કે મિત્રો, દરેકનું જીવન એક હેતુ સાથે જોડાયેલું હોય છે. જ્યાં સુધી તમારી પાસે તાકાત, પૈસા કે કોઈ ખાસ લાક્ષણિકતા છે ત્યાં સુધી લોકો તમારી આસપાસ રહે છે, પરંતુ જેવું તમે નબળા પડો છો, તમે જોશો કે લોકો તમારાથી દૂર થઈ જાય છે. ઉદાહરણ લો, અજય એક વેપારી હતો. તેની કંપની મોટા પાયે ચાલતી હતી અને દરેક તેની મદદ કરવા માટે તૈયાર હતું. પરંતુ જ્યારે તેની કંપની ડૂબવા લાગી અને તે આર્થિક રીતે નબળો પડ્યો, ત્યારે તેને સમજાયું કે લોકો ત્યાં સુધી જ તેની સાથે હોય છે જ્યાં સુધી તેમને કંઈક મેળવવાનો મોકો હોય. આ કડવું સત્ય હતું, પરંતુ આ જીવનની વાસ્તવિકતા હતી. તેથી આપણે સમજવું જોઈએ કે કોઈ પણ સગું નથી. લોકો ત્યાં સુધી જ આપણી સાથે હોય છે જ્યાં સુધી તેમને કંઈક ફાયદો થતો હોય. આથી આપણે પોતાના પર નિર્ભર રહેવું જોઈએ અને આપણી તાકાત વધારવી જોઈએ, જેથી આપણે બીજા પર નિર્ભર ન રહીએ અને પોતાને મજબૂત બનાવી શકીએ. નિયમ નંબર પાંચ, નકારાત્મક સવાલોને ચતુરાઈથી સાંભળો, ગુસ્સે ન થાવ. જીવનમાં દરેક વ્યક્તિ તમને ખુશ રાખવા અને આગળ વધવા દેશે નહીં. નકારાત્મક સવાલો અને તાકીદ અવારનવાર આપણને પરેશાન કરે છે, પરંતુ આપણે તેનો જવાબ ગુસ્સામાં આવીને ન આપવો જોઈએ. જો કોઈ આપણને ત્રાસ આપે કે સવાલ પૂછે છે જેનો હેતુ આપણને નીચું બતાવવાનો હોય, તો આપણે ગુસ્સામાં આવીને પ્રતિક્રિયા ન આપવી જોઈએ. ઉદાહરણ તરીકે, રાહુલ એક સફળ વેપારી હતો, પરંતુ તેના સહકર્મીઓ અવારનવાર તેને તાકીદ કરતા અને તેને નીચું બતાવવાનો પ્રયાસ કરતા. એક દિવસ એક સહકર્મીએ તેને તાકીદ કરી અને કહ્યું, તમે જે કર્યું તે ખરેખર કંઈ ખાસ ન હતું. તમારી સફળતા તો નસીબની રમત છે. તો મિત્રો, આ હતા જીવનમાં ઉતારવાના પાંચ નિયમો. જો જીવનમાં એકવાર તમે અપનાવી લીધા તો ક્યારેય તમારું કોઈ અહિત નહીં થાય. જો વિડીયોની માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા દરેક મિત્રોને શેર કરો અને આવા જ અવનવા વીડિયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.